આણંદ નગરપાલિકા મહાનગરપાલિકામાં પરિવર્તિત થતાની સાથે જ આણંદ શહેર અને તેની આસપાસના માર્ગોને દબાણ મુક્ત અને ટ્રાફિક મુક્ત કરવાની કામગીરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેજ ગતિએ શરૂ કરી દેવામાં આવી છે. જેના ભાગરૂપે આજ રોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી સુધીના માર્ગની બંને સાઈડે ગેરકાયદેસર રીતે ખડકાયેલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આણંદ શહેરના ઇસ્માઇલનગરથી સામરખા ચોકડી રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર કાચા પાકા દબાણો ઊભા કરી દેવામાં આવ્યા હતા, જેને પગલે આ મુખ્ય માર્ગ પર અવારનવાર ટ્રાફિક જામ સર્જાતો હતો અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. જેને ધ્યાનમાં રાખી માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ વિસ્તારના તમામ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. જે બાદ આજ રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને માર્ગ અને મકાન વિભાગ તેમજ આણંદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી સુધીના માર્ગની બંને સાઈડે ગેરકાયદેસર રીતે ખડકાયેલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. જેમાં પાક્કી દુકાનો, ઓટલા, હોર્ડિંગ્સ, શેડ ઉપરાંત હાઈસ્કૂલની ગેરકાયદેસર દિવાલ પણ તોડી પાડવામાં આવી છે. બીજી બાજુ આ માર્ગ પર આવેલ મદ્રાસાનો મુખ્ય ગેટનો આગળનો થોડોક ભાગ કપાતમાં જતો હતો, જેથી મદ્રાસાના સંચાલકોને સ્વેચ્છાએ આ ગેટ ઉતારવાની કામગીરી કરી છે. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે.એન. પંચાલ જણાવે છે કે આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી તરફ જતા રોડ ઉપર કાચા પાકા દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આણંદ ટાઉન પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જેમાં ટાઉન પોલીસ મથકના પીઆઈ, તમામ પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ તૈનાત છે.
આજે આણંદથી ભાલેજ રોડ ઉપર ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા સુધીના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ પ્રગતિમાં છે. અગાઉ દબાણકર્તાઓને અમે લોકો 140 જેટલા દબાણકર્તાને નોટિસ પાઠવવામાં આવેલ અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે તક આપવામાં આવેલ. ઘણા ખરા દબાણકર્તાઓએ દબાણ દૂર કરવામાં આવેલ હતા, પરંતુ જે બાકી છે તે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ વહીવટી તંત્રના સંકલનમાં રહી અને દૂર કરવાની કાર્યવાહી પ્રગતિમાં. આશરે હાલના તબક્કે જોઈએ તો 140 જેટલા દબાણકર્તાઓ જે હતા એ તમામ દબાણકર્તાઓના દબાણ દૂર કરવામાં આવ્યા.
આજરોજ આણંદ ટાઉનના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી તરફ જતા રોડ ઉપર પાકા તથા કાચા દબાણો હટાડવાનો ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. આ ઝુંબેશ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલ છે. આ બાબતે આણંદ ટાઉન પોલીસના પીઆઈ, તમામ પીએસઆઈ શ્રીઓ, મહિલા પોલીસ કર્મચારી, પુરુષ કર્મચારીઓ સાથે બંદોબસ્ત પૂરતો ગોઠવવામાં આવેલો છે.
આજે આપણે ભાલેજ બ્રિજથી લઈ ને સામરખા ચોકડી સુધી લગભગ 150 જેટલા જે પણ કાચા પાકા દબાણો છે તે આપણે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા સ્ટેટ આરએનબીની ટીમ, પોલીસની ટીમ, રેવન્યુ તંત્રની ટીમ ખડે પગે હાજર છે અને તમામ જે દબાણો છે તેને દૂર કરી દેવામાં આવ્યા છે. લોકોનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે. જે લોકોનો પણ દબાણ હતા તેમણે સ્વેચ્છાએ આ દબાણ દૂર કરી દીધા છે. આમ મળી અને છેલ્લા એક માસની અંદર આપણે આણંદમાં લગભગ 1000થી વધારે દબાણો દૂર કરવાની પ્રક્રિયા પૂર્ણ કરી રહ્યા છીએ. અને પછી પણ જેટલી પણ સરકારી જગ્યાઓ છે તેમાં કોઈ પણ પ્રકારના કાચા પાકા દબાણો છે તે દૂર કરવાનું આયોજન તબક્કાવાર કરેલ છે.